હાલો મનસુખ, હાલો.
હા બોલો.
હમ મનસુખભાઈ બોલો.
હા
હા, કેટલા દિવસથી તમને ફોન ફોન ઉપાડતા જ નથી તમે.
જીવું છું એટલે થોડાક દી તોય ઉપાડી લીધો ને મરી ગયો તો તમે કરત હું એમ મને તો દુઃખ થયું.
હમણાં તો બાર આવી. મારે કેસ ચાલુ છે આઠ મહિનાથી.
આ છોકરાને એક વાર રાખો કે મને એક વાર રાખો?
છોકરાઓને ફોન આઠ રોવા ગયા છે.
તો હું શું કરું? મારે મારા બાપને હું એક જ છે, હું એમાંથી મારો બાપ રંડા હોય છે, છોકરા વગરનો થા.
એમ નહીં, મારે કેસ મારા ભરણ પોષણમાં ચાલુ છે આઠ મહિનાથી, પણ એ લોકો નથી રજૂ થતા, કોઈ વસ્તુ કરતા જ નથી. એમ એને બીજી લાઈન વીર ગયો, ભાગી ગયો છે.
બીજી બાઈ લઈને ભાગ્યો.
હા, મારી છોકરી છે ત્રણ વર્ષની.
ક્યાં ગામથી બોલો?
હું ધારી પ્રેમપરામાં બોલું.
તારી પ્રેમપરાથી.
હમ
અને આપણે કઈ સમાજમાં બોલો?
દલિત સમાજમાં.
અને આ છોકરો ક્યાં ગામનો?
મોટા સારોડિયા.
બારે કરી.
હમ છોકરી માનની.
હલો.
હા,
હા, તમારું નામ શું કીધું?
છોકરી
એ તમારું નામ?
મારું નામ સોનલ.
હે
સોનલ
સોનલબેન. તમારા બાપુજીનું નામ?
કરશનભાઈ
અટક તમારી?
દાફડા.
હમ તો તમે દાદા જીવનમાં લે. હું
હા,
હમ હું આમાં શું કરું?
હવે એ લોકો ખોરાકી મંજૂર થાય એવું કંઈક કરી દો. નથી પોલીસ સ્ટેશન રજૂ થતા. અચ્છા, આઠ નવ મહિના થઈ ગયા.
અને એ બાઈ ક્યાં ગામની લઈને વી ગયા?
એ સુરતની છે,
તમારે તમારે હારું ક્યાં ગામ હતું?
મોટા સારોડિયા.
ઈ ક્યાં આવ્યું?
એ ગાડી હજાર પાસે.
ગારિયા તારપા. તમારા ઘરવાળાનું નામ શું હતું?
નીતિનભાઈ મુકેશભાઈ મકવાણા.
હે
નીતિનભાઈ મુકેશભાઈ મકવાણા.
નીતિનભાઈ મુકેશભાઈ મકવાણા.
હમ નીતિન મુકેશભાઈ મકવાણા.
ઓકે. અને ઈ અટાણે ત્યાં સારોડિયા રહી છે સુરત?
સુરત રહે છે અત્યારે.
હા,
એમાં એવું છે કે મને પેરેલિસના આંચકા આવી ગયા એટલે એમ કે હવે નથી જોતી તને.
એટલે આમ મોઢું બોઢું ત્રાહું થઈ ગયું કે હાથ પગ ત્રાહા થઈ ગયું?
ના, પેલા એવું પાંચ છ મહિના એવું રહ્યું, અત્યારે તો મને કમ્પ્લીટ છે. ડિલિવરી કરી એટલે છોકરીમાં ત્રણ વર્ષની છે.
છે પેરેલિસ થઈ ગયો એટલે બાય બદલાવી નાખી એમ કર્યું ને?
આ ત્રીજી બાઈ છે. પેલા લગ્ન કર્યા ને ત્યાંથી છૂટું કરી નાખ્યું, પછી મારે હારે કર્યા, પાછા ત્રીજી જગ્યાએ છે.
એટલે બધી બાઈની એની ઘરે જેટલા ઘર બાંધે બધાને પેરેલિસ આવી ગયો તમે એકને જ આવ્યો?
મને એક જ આવ્યો, પેલી તો રેડી કમ્પ્લીટ હતું, કાંઈ વાંધો નતો એને.
એને પેલી બાઈ હતી એને છૂટું કરી નાખ્યું, એમાં હું દખ હતું એને?
એ બેન બેન આમ આમ હતું તો પછી એને કરી નાખ્યું છૂટું કે નો રેડી.
છે બસ તમારી હારે ગોઠવું.
હા,
પછી તમારી હારે છૂટું કરી નાખ્યું
મારે છૂટું નથી થયું, મારે ખાલી હું લઈને ભાઈ બેન મિત્રી કરાર કર્યા છે.
એને.
હા
અને તમે અટણ ઘરે બેઠા છો ને એને મૈત્રી કરાર કર્યા.
હા,
એને મૈત્રી કરાર કર્યા ઈ કેની છોકરી, ઈ ક્યાં ગામની?
ઈ સુરત રે ગામનું નામ તો મને નથી આવડતું, ખોપાળા છે.
ખોપાળા. ખોપાળા ક્યાં આવ્યું?
હા, ઈ ભાવનગર જિલ્લામાં જ કે કયું
ઠીક ઠીક ઠીક. તમારા ઘરવાળાની એની અટક હું
મકવાણા.
છે? મકવાણા. પણ મારા બાઈ બહુ બદલાવો.
ખાવા ભલે ને કાંઈ ન ભાઈ તો બદલા
હવે મકવાણાનું શું કરવું?
મને ભેગા કરનાર છે, મમ્મી ને ભાઈ એના કાકા બધા ભેગા એમ બધા કરીએ.
હા,
અત્યારે અમારા બેન બને બધા હામામાં છે, મારા ભાભી અત્યારે અહીંયા છે.
એટલે તમારી એની હારે તમારે હામું હામું હતું?
હા,
ઠીક ઠીક ઠીક.
એટલે એને હતા અમારે તો સમાજ રીતને છે, એને લવ મેરેજ કર્યા બે.
હે તો તમારી ભાભી
એ અહીંયા જ છે અત્યારે મારા પપ્પાને ઘેરે જ.
ઠીક, એને બાંધી લીધું.
હા, એને છોકરો છે ત્રણ ચાર વર્ષનો.
ઠીક ઠીક. એને એને બે જણે ભળે છે ને?
હા, એને રેડી છે. એ કે નથી ને જાતા આવતા કોઈ વસ્તુ.
ઠીક. એ તો પછી આવી રીતે થયું એટલે ન થાય.
હું તો હમણાં ન છે ને,
આવે છે. હવે કેમ કરશું તમે?
એટલે તમને તમારી સલાહ લેવા માટે ફોન કર્યો, શું કરવું એમાંનું?
તો હું શું કરી શકું? તમારા ઓડિયો વાયરલ કરવો છે?
હા, વાયરસ કીધું ને મારા પપ્પા છ સાત મહિના તમારા વિડીયો સાંભળે, મને તું કે ફોન કર, પણ તમારો ફોન તમે કરો ને તો ઉપાડતા ન. કઈ રીતના મારે વાત કરવી?
એ રોજ ફોન કરે ને તો એકાદ મહિને એકાદ ફોન થઈને ઉપડે ને ઉપડામાં એવું થઈ ગયું.
હમ
હવે મારે શું છે, માતાજીના ઓલા રામાપીરના પાઠ જેવું થઈ ગયું.
હમ
હા,
પપ્પા ડેલી તમારા વિડીયો જોયે સાંજે દસ અગિયાર બાર વાગે લગી.
એટલે હું થોડોક આમ ફ્રેશ હોઉં ને તો ઉપાડું. પછી મારે હું મારે ઘરે બાયડી છોકરા બધું છે,
એ તો બધાનું હોય ને, એ તો વાંધો હોય થોડો.
નકર મારે આખું ઘર અટાણ હેડ ફફેટ થાય એમ. કેમ કે આમ મારી ડગરી ખાઈ જાય કે મને કોઈ દવાખાને થોડા લઈ જાય.
તો
હે
હું તો જો અમરેલી કેસ ચાલુ મહિલા મંડળમાં કર્યો, પછી ધારી કર્યો, પછી આ ધારી કોર્ટમાં કેસ ચાલુ છે, પણ કઈ રિઝલ્ટ નથી આવતું એમ.
હા છે, વકીલ હારે વાત કરીને કરી નાખો. ભલે બિચારો ઓલો શું નામ છે એનું કીધું તમારા ઘરવાળા?
નીતિન.
હા, નીતિન. હવે આવડી બાઈ રહી ગઈ, મને જે બદલાવી નાખશે, તમે ઉપાધિ ન કરતા.
એ તો બદલાવી તો નાખશે જ ને.
છે ને બાઈ બદલાવાની ટેવ પડી ગઈ ને, ટાયરમાં પંચર પડે ને મારા દીકરા બદલાવી જ નાખે.
અઢાર વર્ષની છે.
મારો બાપ જાણે બાઈ કોણ આના આના ઘરમાં આવી રીતે બે જતી હોય સારી.
એ બધા લુખા હોય, આગળ પાછળ કોઈ ન હોય.
મારે ભાઈ એકવાર કર્યું એમાં રાઈડ નાખી ગયો, નકર મારે બદલાવાની ગણતરી પર કાંઈ આપણું મેર થતો નથી ક્યાંય.
નહીં, એ છોકરીના પપ્પા ત્યારે એ રોઈ છે, એની બેનની મોટીને હગાઈ કરીને તો એ તૂટી ગઈ આના હિસાબે.
હા
નાની નાની ભાગી ગઈ તો મોટી ને હગાઈ કરી હતી, અઢાર વર્ષની છે.
હા
મોટી હગાઈ કરી હતી એને ફાઈન છોકરા હતી, એને છૂટું થઈ ગયું પછી.
હા
અમારે એમ કરવું
હા
એ બધા રોય હેરાન થાય કે પાસે આવે તો હજી અમારે જોઈ છે એમ કે બેન તમે છૂટું ન કરતા, સહી ન દેતા, તમે છૂટું કરો તો લગ્ન કરશે ને.
હા. અમારી ગાડી બંધ પડી ગઈ છે એટલે હવે અમે રિક્ષા બિક્ષામાં શેમાં આવીશું. ગાડી બંધ પડી ગઈ. હા બેન, એટલે તમે કામ કરો, તમારા ફોટા મોકલો બેન.
તો અમારે ફોટા તો પણ અત્યારે ઘડીક મોકલું ગમે ત્યારે, અત્યારે જ મોકલવા પડે.
અટાણે મોકલો તો જ, નકર પાછો ઓડિયો પડ્યો રહે પછી મને ન કહેતા.
હા.
હાલો મોકલો મોકલો કઈ.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો તો અત્યારના સમયની અંદર કોઈનો વિશ્વાસ કર્યા જેવો નથી. જો પત્નીને પેરેલિસનો આંચકો આવતા પતિએ પત્ની પણ બદલાવી નાખી અને એક નહીં, આ એના ત્રીજી જગ્યાએ એણે લગ્ન કરી લીધા. એની પહેલાં પણ એક લગ્ન કરી લીધા અને જેને આંચકો આવ્યો પેરેલિસનો એ બીજી પત્ની હતી. તો વિચાર કરો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે આવા રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થતા હોય, જેમાં એકબીજાનું સીટિંગ કરતા હોય, કોઈ શારીરિક શોષણ કરતા હોય, અલગ અલગ પ્રકારના બહુ જ ખૂબ જ વાયરલ રેકોર્ડિંગ થતા હોય. તો અત્યારના સમયની અંદર કોઈ ઉપર વિશ્વાસ કરો તો સો વાર વિચારીને કરવું. કોઈ પણ કાર્ય કરો તો પણ પૈસાની કે કોઈ પણ પ્રકારની લેતી દેતી કરો, કોઈ ઉપર વિશ્વાસ કરો તો એક વાર નહીં પણ હજાર વાર વિશ્વાસ કરવો. તો આ રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો આ વિશે તમારું શું કહેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ગુજરાતના હરેક વાયરલ રેકોર્ડિંગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.